આગળ વાત અમદાવાદની, જ્યાં સુભાષ બ્રિજને તોડી પાડવા અંગે લેવાઈ શકે છે નિર્ણય. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજે આ નિર્ણય લેવાઈ શકે છે. બ્રિજનું રિપેરિંગ કરવું કે નવો બનાવવો તે અંગે નિર્ણય કરવામાં આવશે. વિવિધ એજન્સીઓએ બ્રિજનું ટેસ્ટિંગ કર્યું છે. ટેસ્ટિંગ એજન્સીએ ત્રણ સૂચનો મળ્યા હોવાનું પણ સામે આવ્યું છે. બ્રિજને સંપૂર્ણ તોડી પાડવો, ક્ષતિગ્રસ્ત સ્પાનની નીચે બીજો પિલ્લર બનાવવો, બ્રિજની ઉપરનું તમામ કોન્ક્રીટ સ્ટ્રક્ચર તોડી સ્ટીલનું સ્ટ્રક્ચર તૈયાર કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. આગામી કોમનવેલ્થ ગેમ્સને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન નવો બ્રિજ બનાવવા પર મહોર મારી શકે છે. અગાઉ કોર્પોરેશન દ્વારા પચીસ ડિસેમ્બર સુધી બ્રિજ બંધ રાખવા અંગે નિર્ણય કરાયો છે.
અમદાવાદ મહાનગરના રોડ એન્ડ બિલ્ડિંગના અધિકારી શ્રી, કમિશનર શ્રી અને રાજ્ય સરકારના આરએનબીના અધિકારી જોડે હાલ ચર્ચા વિચારણા ચાલી રહી છે. રિપોર્ટના આધારે આગામી સમયમાં કેટલો સમય બંધ રાખવો એનો નિર્ણય કરવામાં આવશે, પરંતુ હાલ રાજ્ય સરકાર જોડે એનો પરામર્શ ચાલી રહ્યો છે.